ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આજે આપણે કાઠિયાવાડની અંદર જે લગ્ન અને પ્રસંગોની અંદર સરસ મજાની જે વેરાના દાળ અને ભાત બનાવે છે તે આજે આપણે બનાવવાના છે મિત્રો. કારણ કે મસાલાથી ભરપૂર એવી સરસ મજાની સ્વાદિષ્ટ દાળ બનતી હોય છે, જે હું તમને પૂરેપૂરી વીડિયો બતાવીશ મિત્રો. પૂરેપૂરી રેસીપી તમે જોજો, કારણ કે કાઠિયાવાડની અંદર નાના નાના પ્રસંગ હોય કે મોટા પ્રસંગ હોય, પરંતુ ત્યાં આગળ આ રીતે સરસ મજાની વરાઈની દાળ અને ભાત કેવી રીતે બનાવવામાં આવે છે અને કેવા બને છે તે હું તમને આજે પૂરેપૂરી રેસીપી બતાવીશ મિત્રો. તમે ઘીરે પણ બનાવીને જમજો. તો તેના માટે સૌપ્રથમ આપણે સરસ મજાના બાસમતી ભાત લીધેલા છે મિત્રો. તેમજ સરસ મજાની તાજી તુવેર દાળ છે. તો ચાલો હવે આપણે સૌપ્રથમ ભાત અને દાળને 5થી 10 મિનિટ સુધી પલાળીને રાખીએ, ત્યાર પછી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની કાઠિયાવાડી વરાઈની દાળનો વઘાર કરી લઈએ, કારણ કે આમાં દાળનો જ વઘારનું જ મહત્ત્વ હોય છે. જ્યારે કાઠિયાવાડની અંદર કે ગુજરાતની અંદર જ્યારે હવે લગ્ન પ્રસંગ હોય ત્યારે આવી સરસ મજાની દાળ બનાવવામાં આવતી હોય છે મિત્રો, જે આજે આપણે ઘરે બનાવવાના છીએ વરાઈની દાળ, જેને વરાઈની દાળ કહેવામાં આવે છે. થોડીક હળદર, મરચું, ગોળ, જે આપણી દાળ બાફીને તૈયાર થઈ ત્યારે આંબલી પણ, એટલે કે આંબલીનું પાણી અંદર ઉમેરી દીધું છે મિત્રો. તેમજ ટમેટાં અને મરચાં પણ ઉમેરી દઈએ. તેમજ થોડુંક આદું પણ છીણીને ઉમેરી દઈએ મિત્રો. વરાઈની દાળની અંદર મસાલાનું જ મહત્ત્વ હોય છે, મસાલા ખૂબ ઉમેરવામાં આવતા હોય છે. ચાલો મિત્રો, હવે આપણે અંદર થોડી ખાંડના દાણા પણ ઉમેરી દઈશું, એટલે કે ચપટી ખાંડ ઉમેરશું અથવા ગોળ જો તમને જોઈ ગયો હોય તો ગોળ પણ ઉમેરી શકાય. ચાલો મિત્રો, હવે આપણે તેને 5થી 7 મિનિટ સુધી ઉકાળવા દઈશું, ત્યાર પછી જ આપણે તેનો વઘાર કરશું મિત્રો.
ચાલો મિત્રો, સરસ મજાની હવે આપણી દાળ પાકી ગઈ છે, તો હવે તેનો વઘાર કરી લઈએ. થોડીક રઈ ઉમેરી દઈએ, કારણ કે વરાની દાળનો વઘાર. થોડુંક જીરું ઉમેરી દઈએ આખું, વઘાણી, ધાણા જીરું, તેમાં તમાલપત્રો અને સૂકા મરચાં પણ ઉમેરવાના હોય છે મિત્રો, પૂરતા પ્રમાણમાં. ચાલો હવે આપણે દાળને પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી એકદમ સ્મેલ આવી રહી છે, સરસ મજાની દાળ બની રહી છે. હજી પણ તેને 2 કે 3 મિનિટ સુધી ઉકળવા દઈશું મિત્રો. ત્યાર પછી આપણી દાળ તૈયાર થઈ જશે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની કાઠિયાવાડી લગ્ન પ્રસંગમાં તેમજ સારા કામમાં જે સરસ સરસ મજાની રસોઈ બનાવવામાં આવતી હોય છે, તેમાં એવી વરાઈની દાળ બનાવવામાં આવતી હોય છે મિત્રો, જે આજે આપણે બનાવી છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય, તેમજ તેની સ્મેલ પણ એકદમ સરસ આવી રહી છે મિત્રો. જે લગ્ન પ્રસંગની અંદર આ રીતના દાળ ભાત બનાવવામાં આવતા હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે તમે પણ આ રીતે સરસ મજાની દાળ બનાવજો મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને બીજા પણ આવા વિડીયો તમારા સુધી મોકલી શકું મિત્રો. અને એકવાર ચોક્કસથી આવી ગુજરાતી કાઠિયાવાડી દાળ એટલે કે વરાઈની દાળ તમે બનાવજો મિત્રો.